હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે જોવાનું છે એક્સેલમાં તમે જે પણ ડેટા રેડી કરો છો એ ડેટામાં નેમ સાથે Picture Attach કેવી રીતે કરી શકાય. પોઈન્ટર લઈ જવાનું છે, ક્લિક કરવાનું છે અને શિફ્ટ સાથે એફ ટુ પ્રેસ કરવાનું, એના ઉપર રાઈટ ક્લિક કરવાનું છે અને ફોર્મેટ કમેન્ટ પર ક્લિક કરવાનું રહેશે. અહીંથી તમારે જવાનું છે કલર એન્ડ લાઇન્સમાં. ફિલ આપ્યું છે કલર, તો કલરના એરો પર જવાનું છે અને અહીંયાથી તમારે ફિલ ઇફેક્ટ કરવાનું છે. ફિલ ઇફેક્ટ કરશો તો અહીંયા પિક્ચર આપ્યું છે, પિક્ચરમાં જવાનું છે, સિલેક્ટ પિક્ચર કરવાનું છે ફ્રોમ અ ફાઇલ. અહીંયાથી પણ ઓકે કરશો તો આવી જશે. એ જ રીતે મુકેશ અંબાણી, એના ઉપર કર્સર પોઈન્ટર લઈ જવાનું છે, ક્લિક કરો, શિફ્ટ એફ ટુ કરવાનું છે, કમેન્ટના બોક્સ પર રાઈટ ક્લિક કરવાનું છે, ફોર્મેટ કમેન્ટ્સ, કલર્સમાં કલર એન્ડ લાઇન્સમાં જવાનું છે, એરો પર જવાનું છે, fill effect, picture, select picture select કરો, ઇન્સર્ટ કરો અને ઓકે ઓકે તો આવી જશે. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં જોયું આપણે એક્સેલમાં કોઈ પણ ડેટા રેડી કર્યા હોય તો નામના પાછળ તમે ઇમેજ કેવી રીતે અટેચ કરી શકો. Thank you so much.